હેલો મિત્રો, તો અમે પૂગી ગયા વાડીએ અત્યારે.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા બ્લોગમાં મિત્રો. તો હવે અત્યારે વાડીએ આવ્યા ને શૂટિંગ મિત્રો ચાલુ કરવાનું છે. તો મિત્રો, અમારા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને અમારા ટોટલ કોમેડી વિડીયો મિત્રો લખણ ખોટા GJ32ની અંદર આવશે, તો અમારા વિડીયોને મિત્રો સપોર્ટ કરતા રહેજો. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે થોડોક તડકો પણ છે અને આપણા ગામડાની તો વાત જ ન થાય હો મારા વાલા, થાય વાત સાચું કહેજો. તો આ છે બોયડી, બોર ખાવા હોય તો વહી આવજો ગાય ઘા. હું તો થાકી ગયો યાર હાલી હાલીને. હવે અને મિત્રો ખાસ જણાવવાનું કે તમને અમારી લખણ ખોટા GJ32 ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારી આ વ્લોગિંગ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. વ્લોગિંગ ચેનલનું નામ છે અજુભાઈ કોમેડી વ્લોગ. તો મિત્રો જોતા રહેજો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો હાલો હું હવે લોકેશન ઉપર જઈ અને તમને બતાવું અમારા વિડીયોનું શૂટિંગ. બરોબર મિત્રો, આ છે રઢિયાળું ગામડું અમારું. જો મિત્રો આંબા, આંબાની અંદર આ છે હુકાઈ ગયેલો બાવળિયો, બાવળિયો, બાવળિયો. ને મિત્રો હું હેલો જાઉં છું રસ્તા ઉપર મારા વાલાઓ. જો મિત્રો આ બોર તમારે ખાવા હોય તો વૈયાવો કાંઈ કા. હાલો, હા સડી ગયો મને મારા કલેજાઓ. તો મિત્રો હું રસ્તામાં હેલો જાઉં છું ને મને મળ્યો એક આકડો,
Oh my God! Wow!
આકડો, આકડો. હનુમાન દાદાને તેની માળા ચડાવવામાં આવે છે. મિત્રો હું રસ્તો તો નથી ભૂલી ગયો ને ચાક, મારે હાલે હેરાન થઈ જાય ને હો. નહીં બરોબર છે, મકાન તો સામું દેખાય નહીં, ભૂલાઈ ગયું. ઓહો ગોથે સડી ગયા.
રસ્તો ભૂલી ગયો. તો મિત્રો, હું રસ્તો ભૂલી ગયો છું. હવે પાછો જાઉં છું. હવે ગોતતો ગોતતો મારા શૂટિંગનું લોકેશન. આવા મકાનો જ નતા આ બાજુ છે. ઓલી ખીતે આવ્યા ત્યારે, આ ખીતેની તો ખબર નથી. હા, એક તો હા સડી ગયો ને હાલો લોકેશન ભૂલાઈ ગયું. હવે આ રસ્તે ચડી જાઉં. હવે નવા રસ્તે સીડો પાછો. ખાખરાના પાન ખરી ગયા, હાવ હેરાન કરી નાખ્યા. હા હા, માવો ન ખવાય હો મારા કલેજાવ. માવામાં હે ને તમાકુનો ભાગ હોય એટલે માવા ન ખવાય. હવે રસ્તો મળી ગયો મને. જો મિત્રો, આ છે અમારે, નામ નથી આવડતું, કેહુડા કેસુડા અમારે. તો મિત્રો, લોકેશન ઉપર જઈને તમને હું બતાવું. ફાઇનલી પૂગી ગયો છું, ફાઇનલી પૂગી ગયો લોકેશન ઉપર. જોવો.
એક નંબર થાય, હું નહીં મજા આવે.
હેલો મિત્રો, તો રસ્તો ભૂલી ગયો તો પણ હવે આવી ગયો છું શૂટિંગની જગ્યા ઉપર.
ધીમે ધીમે હોય તો
તો અમારું લખણ ખોટા GJ 32 નામ તો સાંભળેલું હશે, ન સાંભળ્યું હોય તો યુટ્યુબમાં જઈને લખણ ખોટા GJ 32 નામ બોલો એટલે અમારા વિડીયો આવી જાય કોમેડી, બરોબર ને? અત્યારે અમારે શૂટિંગ ચાલુ છે અને મોહસિનભાઈને,
હેલો મિત્રો, કેમ છો? ગોબરભાઈ પાણી રેડે છે, હાથ મસવાળા છે તો આમ ધોવા તો જોહે ને, કેમ કે અમાર બંદરભાઈ તૈયાર થાય.
હા હા, અમારે મંકી કિંગ ને મિત્રો એનો ઓર્ડર લેવા માટે અમે તમ તારે ઓર્ડર લઈ હો.
મંકી કિંગ. હા હો મિત્રો, એ ભૂલતા નહીં હો પાછા.
હા, એ તમ તારે તમને નંબર આપી દે ને લખણ ખોટા GJ 32માં મંકીમાં ગમે ત્યારે તમ તારે કમેન્ટ કરી અને જવાબ આપી દેવું અમે. એ લઈ નોળી આવું.
જો મિત્રો,
બે હાથમાં આમ આમ કઈ નહીં થાય.
અમારે પોતે લખણ ખોટો, આખી ટીમ લખણ ખોટી જ છે.
સારી દવા દે આમ બધું.
અહીંયા બધે ડાઘા નો પાડતો પાછો, નકર હાવ બગડી જાય.
લખણના પૂરા એટલે લખણ ખોટા જીજે બત્રી.
ત્યાં તો કરવાનું જ છે.
મિત્ર, આ હાથમાંથી છે ને
હા,
તો કરવાનું.
જાતું નથી જોવા, શું કરવાનું હવે?
જો કલર
કલર બેઠી ગયો છે.
બેહી ગયો કલર.
બેહાડી દીધો.
આ જેલ.
હવે મંકીને લગભગ કલર જાય તો કોને ખબર.
આ જેલ
સારું, જો મંકી જતો જોયો, અરે જો જો
જોયો જોયો, હાલો નોળિયો.
ગીજી ગીજી કઈ કે અમારી ગીજી કરે.
ગીદી ગીદી કરે. ઈ એમ કે છે, ઈ એની ભાષામાં મંકી એમ બોલે કે લખણ ખોટા જીજે બત્રીને સબસ્ક્રાઇબ કરી લો, ન કરી હોય તો ગાયકા જઈને.
એ તો આ ખાલી એ થઈ ગયું તું
હુપ હુપ હુપ
હા, હુપ હુપ.
બે નહીં આ.
હુપ. જાઓ જાઓ, પેલા એ કરજો પેલા.
એ લાવે દાખ્યો. ગીજી ગીજી છે મોટી.
હા,
મોટી. જો અમારે મંકી રાજ
હવે ચોટી આવે હું
નોળિયો.
એ એલા ઉખડી ન જાય હો એમાંથી, જો એ જાતું જાય.
હા, એ
નો
ક્યાંય ન જાય.
નો જાય.
જાય, એ બધું થઈ જાય.
ઓહો, એ પીસો લીધો પણ.
જોયું, બધા એમ કહે કે કલર કરવામાં જ પીસો કામ લાગે, પણ અમારે અત્યારે મંકી બનાવવામાં પીસાનું જરૂર પડે.
હજી મોઢે ચોંટાડવાનું છે.
જો જો ભોપલા બાપુ લેવા જ મેળા જેમ ફાવે એમ.
ધબધબાટી બોલાવો.
હવે તું છે ને આમ જો ખામો કેમેરો રાખતો એટલે હું આગળ મારી રીતે મોઢે કરી નાખું. કેમેરો દઈ દે આગલો ચાલુ કરી
એલા વાહ. હવે છે ને આપણે એક કામ જ કરવાનું, હવે કાસ લેતો આવવાનો.
10 વાળો કાચ લઈ લે.
કાચ અહીંયા છે પણ
હા, નાનો એવો 10 વાળો
છે.
છે, લઈ લો લઈ લો લઈ લો.
હા, એ કાસ અંદર છે હો.
કાસ હોય તો લઈ લો મિત્રો. ને જોવો અમારી ગાડીઓની લાઈનો લાગી ગઈ અહીંયા.
જો.
કઢી ખીચડી ખાવા.
હા, કઢી ખીચડી ખાવા.
ભોપલા હું વગર છે. લાય ભાઈ
એ અવડો એવો, એ અવડો મોટો એલા કાસ છે.
આ દાંડો કેમ આમ છે?
આ કરજો, હું વાંદરાને એક્ટિંગમાં કાઢું.
ઓહો, એ ફોટો આવે કાકડા.
એલા ઓલા એ ઓલે કીધા કરતા તો આજકાલ ઝાઝો વિગડો. એ ઓલે કીત કરતા તો આજકાલ ઝાઝો વિગડો.
પેલા ફોટા પાડી.
એટલે દાંત કોરા છે.
લાય પાડું, ક્યાં પાડો તારે?
અમે ભોપલા બાપુ પોતે.
ભોપલા બાપુ લખણ ખોટાના મેમ્બર, લખણ ખોટા જીજે બત્રી.
મેન લીડર એ મેમ્બર હે ને.
ઓહો, એક જો સીડો હામેલા. એ તું ન્યા શું લેવા સીડો?
નહીં નાનકા ઉતરી જા મારો દીકરો, એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું.
કેટલું ચડાય આમ.
એટલે એ બધું એ છે ને મંકીને સડવાનું હોય. હા, તું સડી ગયો
મને એડોટ આવ્યું ઉપર એડોટ આવ્યો.
કેમાં?
હવે તો આવે જ ને,
મંકીમાં ને
હા,
12,000 પૂગો તો આવે જ.
ટોટી
Hi, how are you? I am fine.
બોપરિયું. I am fine fine નીકળી ગઈ. મંકી રાજ. એટલે એને તે આ તો ઠીક, હા પાર્સલ કરવાનું છે ને.
નાનું
મેં કીધું કેમ આમ થાય.
મજા આવશે તને.
લોખંડનો દાંડો
અમારે કોઈ બોલે તું જોઈ લે, એટલે આપણે સહી એમાં કોઈ બોલે.
બતાવો લોખંડનો દાંડો
રોકી બાપુ, આ હાલો કામમાં લાગશે હોય. હે
હવે છે.
ભાંગી નાખ્યું ને
પણ મારો
વળી ગયો. મોહસિન મોહસિન ખાન.
એ બાપુ આમ જો.
હાલે ઓલું કાળું લઈ લો.
હાલો લઈ લો ભાઈ, હાલો.
એ બાપુ આને
હાલો ભાઈ, આ દાદા.
તમારું કાળું લઈ લો, હાલો. તે આ થેલા તું ધોઈ આવ્યો તો?
ના ભાઈ ના.
તો
કળશો હતો તો માથે થોડું થોડું પાણી નાખ્યું.
ધોવાના હતા જ નહીં તારે.
એવું હતું.
હા હા, તો લે હવે, લે હાલ, લઈ લે હાલ વાટકો.
મંકી કિંગ.
આ તો મારા બાપા.
તેરા જાના જય.
મિત્રો, અમારી લખણ ખોટા GJ32 ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ન ખબર હોય તો યુટ્યુબની અંદર જઈને લખણ ખોટા GJ32 બોલો એટલે મિત્રો અમારા કોમેડી વિડીયો આવી જાય ને એમાં સ્પેશિયલ મંકી કિંગ આવે છે મિત્રો. તો હવે તો તમારે એ વિડીયા જોવા જ પડે મારા વાલાવ.
જિલ્લાનો મંકી.
હા, એ પાછો સોમનાથ જિલ્લાનો હૂપ વાળો મંકી કિંગ હો મારા વાલાવ.
હાપ વાળો.
હાપ વાળા, કા હાપ વાળા મંકી કિંગ આવે છે મિત્રો.
માર્કેટમાં આવે છે પાછા.
હા.
કાળું કઈ ગયું?
ઓકે, કાળું.
કાળી ઓલી કઈ ગઈ?
હા, ઓકે.
ઓલું રૂ કાઢ લે ભાઈ.
અલા ભાઈ.
અહીંયા છે રૂ.
અને મિત્રો
અને વાઈટ તો બનાવવાની
હવે લખણ ખોટામાં મિત્રો તમને બધા વિડીયોમાં મંકી કિંગ જોવા મળશે અને તમારે પણ મનોરંજન થાશે મિત્રો. તો એ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો જય માતાજી. લખણ ખોટા GJ32 ચેનલને સબસ્ક્રાઈબ કરો મારા કલેજાવ. ગોબરભાઈ આવી ગયા છે. ગોબરભાઈ કહી દો લખણ ખોટા.
મારું
લખણ ખોટા GJ32 hoop.
અરે વાહ, કે હુપ હાપ, હા.
હૂપ ને હાપ.
અને ગીધી ગીધી કરી નાખો ને થોડું.
ગીધી ગીધી.
અરે જોઈએ.
ગીધી ગીધી કે તો ખબર.
લખણ ખોટાને શું કરવાનું છે આપણે?
વાઈટું હરખી બનાવી.
શું થઈ ગયું હોય?
ગીધી ગીધી.
હાલો, કીધી કીધી અહીંયા ફોન ત્યારે થઈ ગયું. આખું બંધ કરીને કરી નાખજો.
હજુ બા વાઈટું બનાવી નાખી.
હો.
હાલો.
આખું ન કરતા હાલશે આમાં.
આ કયો ઓલું દવાખાને લઈએ છે?
હા.
પાટો.
આ ક્યાંથી લઈએ? ઓલા ત્યાંથી?
બાપુ જોવ તો બાપુ આવે હાલ છે કે આ રીતે?
કોડીનારથી. કોડીનાર કોણ
એટલે આ રીતની આમ લાંબી બનાવી તો હાલે ને.
મેડિકલ નો છે એ ભાઈ, મેડિકલ ડાટા.
તો પકડી રાખો તો.
Medical data.
Data.
બોટમાં મુખમાં.
medical data.
એ
તાણિયા તોડાવી દે.
એની પૂંદરા ને નહીં.
એટલે બધાય વસાડે એમ એકને નહીં, એમાં રિઝલ્ટ સારું આવે ને કેમેરાની જરૂર
ના ભાઈ, ઓલો કેમેરો લેવા જાય છે હું યાર.
ગોપ્રો તો એના કરતા આઈફોન નું
હા.
આપણે तीन જણા ખાને વાળા હે હો.
તો એમાં ઉતારીને એમાં જ એડિટ.
તમારો થોડોક એવો જ લેવો પડે.
મારા ગોબડ આવે પડતો નોખો પડ દે ભાઈ.
એ તો તું એલા કોડીનાર હતો તો ઓલું ન લેતો હોય મોરો આનો.
એ થોડો મળે એમ.
હા, ઈ મળે હો ભાઈ.
મળી જાય હે? મેં એક બે જણાને પૂછ્યું નથી, મને કે ઈ કે ઈ અત્યારે તો ન હોય, પણ ઈ કે ઓલા ને આ છોકરા રમકડાની દુકાન હોય ને.
ખીહરમાં મળી જાય.
આને લાંબો લાંબો કરી
ખીહરમાં તો હવે ખીહરનું શું હવે કઈ આવે ખીહર પાસે?
એમ નહીં, આમ આને આને
હમણાં અત્યારે કોડી ઓલા આપણા ઘરે
ચારે તો એ લાવ્યા થયેલા.
આમ થોડોક આમ રાખજો.
હા, એટલે એ તો કહું.
હજુ હજુ. મિત્રો વાઈટું બને છે હવે.
ઓહો, બાપુ એ તો આખી દાઢીએ સોટાડી દીધું.
કાલ હું છે ને કાચ લેતો આવે મોટો, કાલ મારે આવવાનું જ છે પાછું.
મૂછમાં હરખો નથી થતો.
ઓહો, એ જો મંકી ભાગ્યો.
ભાઈ, શેઠ સુરત થી ઇવેન્ટ આવી હો મારે, પણ 5000 માં નો પોહાય.
ઓલો મોતે પાડી હોય.
પકડ કો ભાઈ.
મેં એને 15 કીધા હતા, 15 કીધા હોત ને તો સાગરો, હું, આ ઓલો ભાઈ, અમે 4 જણા જવાના હતા.
બાપુ તો બાપુ જ છે હો. આંખોમાં દેખાય છે હજી ઓરે. બાપુ આમ થોડું હોય હાવ. હું તમે પણ
મૂછું પાસે દેખાય.
રૂસડા પણ નહીં થાય કા?
લા એમ નો કરાય ભોપલા બાપુ,
હા
તો
અરે એમ નો કરવાનું. એને છે ને હું આગળ આ ઓલું કરી નાખું ને, જો આમ કરી અને આમ આમ ખાલી
ચોંટાડી દેવાનું.
આવી છે
હા,
સોટાડવાનું છે.
મિત્રો.
મૂકવાનું છે
હાલો અલજા વી આવો. વાંદરાનો વિડીયો તું કરીને કરો ને. વિદેશમાં 5-7% વિદેશમાં દેખાય જોયા જોવાનું.
બાપુ. તો મિત્રો શૂટિંગ ચાલુ છે અમારું લખણ ખોટા જીજે 32નું મંકી કિંગ. તો મિત્રો લાઈક, શેર અને સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો ભૂલતા નહીં હો સબસ્ક્રાઇબ કરવાની, કેમ કે અમારી મહેનત એવી ગાંડી છે.
હા, ગાંડી મહેનત કરીએ એટલે સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તમારી હાટું એમ અમારી.
ખાલી મોઢું રાખે તાર જરીક જરીક સેટેથી લઈ લેવાનું.
જો અમારે મંકી કિંગ.
આવતો હોય ઓલી સાઈડથી આવતો હોય તો આની પાછળ.
મોઢું આખું અડાડાય નહીં.
મિત્રો હવે શૂટિંગ પતી ગયું છે અને રાત થઈ ગઈ મિત્રો, 7 વાગી ગયા છે. તો હવે અમારું મંકી કિંગનું શૂટિંગ પતી ગયું. તો અમારી ચેનલને મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફોન કરતો હનીશા લખેલું છે, જો વીલ વાળો હશે, આમ જવા દે ઉપર દરિયો વયો ગયો.
ચેનલનું નામ છે લખણ ખોટા જીજે 32. તો જો અમારે મંકી રાજ આવ્યા છે ને હવે મોઢું બોઢું ધોઈ રહ્યા છે, તો સબસ્ક્રાઈબ કરી લેજો લખણ ખોટા જીજે 32ને. જોઈ મિત્રો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. લખણ ખોટા જીજે 32 ગીર સોમનાથની અંદર આવતી દિવાળીએ નામ ગુંજવું જોઈએ.
હા, લખણ ખોટા જીજે 32 તમારા સપોર્ટ હે મિત્રો, એટલે અમે આગળ આવી જાહું.
તમારા સપોર્ટથી
તો લખણ ખોટા જીજે 32ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમારા હાટું અમે અંધારામાં જોવો, અહીંયા આ વાડીઓમાં અમે રાતને દી પડ્યા રહી હો.
ને. હા.
ખાલી તમે એક સપોર્ટ કરજો.
હા, ખાલી સપોર્ટ કરો તમે, બાકી મહેનત અમે કરીશું મારા વાલીડાવ. હાલો મિત્રો, હું શૂટિંગ પતાવીને ઘેરે પોગી ગયો છું મિત્રો. તો અત્યારે કાજલ લઈ દો, કાજલે બનાવ્યું છે મુરગીનું ચાક. તો મિત્રો હવે ખાઈને સૂઈ જઈએ, કારણ કે આજે થાકી ગયો છું ફૂલ. તો આવી ગયો છું ઘેરે મિત્રો. વાગ્યા છે અત્યારે 8. તમે જોઈ શકો છો મિત્રો.
8માં 5 બાકી છે ને હું ઘેરે પૂગી ગયો. તો મિત્રો, હવે જમી કરવીને હુઈ જાય, શાક બને એટલે. જો કાજલ બધી તૈયારી કરે છે. રોટલા અને ભાત તો બની ગયા છે અને શાક બનાવવાની જ ખાલી વાર છે. તો મિત્રો, આવા વિડીયો અને વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આયુષી બેન, આયુષી બેન બબલું ખાય, મારે નથી ખાવું, કારણ કે કાલે જે વિડીયો આવ્યો એમાં આંખમાં ખબર છે મરસું પડી ગયું હતું, ખબર છે? ખવડાવી તો એક તો ખવડાવી દે. ઓહો, તે તો આંખમાં યાર એ હાથ રાખ્યો તે આંખમાં પીડું આવ્યું.